આજનો પ્રોજેક્ટ અમારી પાસેથી ખરીદો અને મેળવો એક બ્રાન્ડ ન્યૂ આઈફોન 15 અને એક બ્રાન્ડ ન્યૂ એક્ટિવા, એ પણ અમારી તરફથી. તો ચાલો, મારી સાથે આ વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. ઓફર વિશેની વધુ માહિતી અને આ 5 BHK બંગલો વિશેની પણ વધુ માહિતી તમારી જોડે શેર કરું. તો ચાલો શરૂ કરું. તો પ્રોજેક્ટની વાત કરું તો મવડીના એકદમ પ્રાઇમ લોકેશન ઉપર આપણો પ્રોજેક્ટ આવેલો છે. 144 વાર જગ્યામાં 5 BHK lift સાથેનો બંગલો બનાવવામાં આવેલો છે, જેનો તમને 20નો ફ્રન્ટ જોવા મળે છે અને તમે જોઈ શકો છો એટલું ઊંડું તમને પાર્કિંગ જોવા મળે છે. આખી આખી સ્પેસ તમારી પાર્કિંગ સ્પેસ રહેવાની છે અને જે આરામથી તમારી એકથી બે કાર પાર્ક થઈ જવાની છે. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ બીજી વાત કરું તો આ બાજુ તમને જોવા મળી જશે તમારો યુટિલિટી વોશ યાર્ડ એરિયા, એ પણ આવડી મોટી સાઇઝમાં. ત્યારબાદ તમે આગળની વાત કરું તો આ રહેશે તમારો ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એક નાનકડો માસ્ટર બેડરૂમ, જે પણ તમને અટેચ ટોયલેટ બાથરૂમ સાથે જોવા મળી જશે. અને ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ બીજી વસ્તુ કરું તો તમને જોવા મળી જશે એક ઓટો ડોર લિફ્ટ, જેથી તમે તમારા ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ ફ્લોર પર એક્સેસ મેળવી શકશો. ચાલો ત્યાં જ જઈએ. હું આવી ગયો છું ફર્સ્ટ ફ્લોર ઉપર. હવે આજના પ્રોજેક્ટમાં જે ઓફર આપણે રાખેલી છે ને, બિલ્ડર તરફથી નથી મળવાની, તમને મળવાની છે rajkotian vlogs તરફથી એક્સક્લુઝિવ, કે જો તમે આ પ્રોજેક્ટ અમારા થ્રુ પરચેસ કરો છો તો ભાવમાં તો જે થતું હશે એઝ અ નિખિલ કપટા હું તમને કરાવી જ આપીશ, પરંતુ અમારી તરફથી તમે આ પ્રોજેક્ટ બુક કરાવશો અને દસ્તાવેજ કમ્પ્લીટ કરાવશો એટલે તમને જે બે વસ્તુ મેં કીધી હતી એ આપી દઈશ. અને હજી જો તમે પ્રોપર્ટી સાથે આવી જ આવી ઓફર મેળવવા માંગતા હોય તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને અમારા દરેક ઇન્સ્ટાગ્રામ કે વોટ્સઅપ પેજને તમે ફોલો પણ કરી લેજો. ફર્સ્ટ ફ્લોર ઉપર આવતા તમને જોવા મળે છે આવડો મોટો વિશાળ લિવિંગ એરિયા. તમે જોવો એકવાર આ લિવિંગ એરિયાની વિશાળતા જોવો ને એકવાર આ ફર્સ્ટ ફ્લોરનો વ્યૂ જોવો. બહાર છે તમારો લિવિંગ એરિયા. ત્યારબાદ એક્ઝેક્ટ તમને અહીંયા વચ્ચે જોવા મળી જશે તમારો ડાઇનિંગ સ્પેસ ડિઝાઇન કરવામાં આવેલો છે અને આ બાજુ તમને તમારો લિફ્ટનું ઓપ્શન મળી જશે. આ રહેશે તમારું આવડું મોટું કિચન, જેમાં વ્હાઇટ માર્બલનો યુઝ કરવામાં આવેલો છે. સામેની બાજુ એક્સ્ટ્રા સ્ટોરેજ માટેની જગ્યા છે, અહીંયા ફ્રીજ રાખવાની જગ્યા છે અને આ રહેશે તમારો યુટિલિટી વોશયાર્ડ એરિયા, એ પણ ફૂલ કવર્ડ. હવે ફર્સ્ટ ફ્લોર ઉપર રૂમની વાત કરું તો કિચનની બાજુનો રૂમ હોવા છતાં પણ તમને આ સાઇઝનો તમને અહીંયા રૂમ જોવા મળે છે, કારણ કે આપણો બંગલો જ મોટી સાઇઝનો છે, એ પણ અટેચ ટોયલેટ બાથરૂમ સાથે. અને કદાચ મારે તમને શરૂઆતમાં આ બંગલોની ફર્સ્ટ ફ્લોરની મોટી બધી બાલ્કની દેખાડવાની બાકી રહી ગઈ હતી, તો તમને અહીંયા જોવા મળે છે આવડી મોટી બાલ્કની, એ પણ ફર્સ્ટ ફ્લોર ઉપર. હવે આપણે સેકન્ડ ફ્લોર ઉપર જઈએ અને જ્યાં માસ્ટર બેડરૂમ ડિઝાઇન કરવામાં આવ્યા છે તેની પણ વિઝિટ કરી લઈએ. હવે ઘણા લોકો તો પ્રોજેક્ટ બતાવીને તમને દેવડાવે તો બ્રોકરેજ લેતા હોય. હું તો 0% બ્રોકરેજ લઉં છું ને ઉપરથી તમને 2 લાખથી વધુના તો ઇનામો આપું છું, એ પણ મારી તરફથી. તો હવે એ વાત મૂકો, આ બાજુ આવ્યા તો આપણે અહીંયા જોવા મળે છે આપણો ત્રીજો રૂમ, એ પણ આવડી મોટી સાઇઝમાં, એ પણ આવડા મોટા અટેચ ટોયલેટ બાથરૂમ સાથે. અને વેન્ટિલેશન માટે પણ તમે અહીંયા જોઈ શકો છો બહુ જ મોટી વિન્ડો આપેલી છે. ત્યારબાદ બહાર આવો તો તમને અહીંયા જોવા મળે છે તમારો આવડો મોટો પૂજા સ્પેસ અને એની સામે તમને જોવા મળે છે તમારો ચોથો માસ્ટર બેડરૂમ, એ પણ કાંઈ કિંગ સાઇઝમાં તમને જોવા મળે છે. એકવાર તમે આ રૂમને ઇન્ટિરિયર સાથે ડિઝાઇન કરાવશો ને ત્યારે તમને સાચી ફીલ આવશે કે ના, તમે બંગલામાં રહ્યો છો. આ રહેશે તમારું ચોથું અટેચ ટોયલેટ બાથરૂમ અને અહીંયા જોવા મળી જશે તમને આ રૂમની નાનકડી પણ મોટી બાલ્કની. હવે તમને મેં આ બંગલો કીધો તો લિફ્ટ વાળો આપેલો છે, તો એવી જેવી તેવી લિફ્ટ ને ઓટોડેડ સ્ટાન્ડર્ડ એસએસ ની તમને આમાં લિફ્ટ જોવા મળી જશે. અને આપણી આ લિફ્ટ આપણા થર્ડ ફ્લોર સુધી એક્સેસેબલ છે, એટલે ટેરેસ સુધી આવે છે, કે એવું નથી કે સેકન્ડ ફ્લોર સુધી આવે છે. તો આપણે થર્ડ ફ્લોર ઉપર આવી ગયા છીએ. થર્ડ ફ્લોર ઉપર પણ તમને આવડો વિશાળ પેસેજ જોવા મળે છે. ત્યારબાદ ચાર બેડરૂમ નથી, પાંચ બેડરૂમ છે. જે પાંચમો બેડરૂમ અહીંયા ડિઝાઇન કરવામાં આવેલો છે. એઝ it is નીચેના બેડરૂમની કોપી છે, એઝ it is window છે અને એઝ it is જ અટેચ ટોયલેટ બાથરૂમ છે અને સાઇઝ પણ એઝ it is જ રહેવાની છે. અને તમને સામેની બાજુ જોવા મળી જશે તમારું ઓપન ટેરેસ, જે કંઈક આ રીતે ડિઝાઇન કરવામાં આવેલું છે. તો આ રહેશે તમારું ઓપન ટેરેસ. એમાં પણ એક ખાસ વાત છે કે આગળની બાજુ તમને અહીંયા આવડી મોટી પોર્ચ એટલે કે બાલ્કની જોવા મળે છે અને ઉપરની બાજુ પણ તમને અહીંયા સીડીથી એક્સેસેબલ છે અને એ પણ આખું ટેરેસ તમારું જ છે. તમે જો આ બંગલો લઈ લ્યો. તો હવે આ 5 BHK બંગલો તો ગમી જ ગયો છે અને બંગલા સાથે જે આપેલી ઓફર પણ ગમી ગઈ છે. લોકેશનની વાત કરું તો મવડીના એકદમ પ્રીમિયમ લોકેશનમાં આવેલી છે. તમે જોઈ શકો છો ને, એકદમ રોડ ટચનો આપણો પ્રોજેક્ટ આવેલો છે. તો આ પ્રોજેક્ટની વધુ માહિતી માટે તમે અમને કોલ કરી શકો છો અને આ પ્રોજેક્ટમાં જે ઓફર આપવામાં આવેલી છે તેના વિશે પણ જાણવા માટે તમે અમને કોલ કરી શકો છો. અને આ વિડીયો તમને કેવો લાગ્યો તે જરૂરથી કમેન્ટ સેક્શનમાં જણાવજો અને જો ગમ્યો હોય તો લાઈક પણ કરી દેજો અને અમારી ચેનલમાં નવા હોય અને પ્રોપર્ટી લેવા માંગતા હોય તો પણ અમારી ચેનલને સબસ્ક્રાઇબ અત્યારે જ કરી લેજો. આપણે મળીશું ફરી આપણા એક નવા પ્રોપર્ટી વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ દોસ્તો.